માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત, મહિલા નેતૃત્વ વિકાસ અને સ્વદેશી સશક્તિકરણના વિઝનને સુસંગત સાથે સમગ્ર ગુજરાતમાં મહિલાઓના યોગદાનને પ્રદર્શિત કરવા, ઉજવણી કરવા અને સશક્ત કરવા માટે રાજ્યવ્યાપી પ્લેટફોર્મ બનાવવા માટે તારીખ અગિયાર બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ દરમિયાન સમગ્ર રાજ્યમાં સશસ્ત્ર નારીનું મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે નિર્ણય કરેલ છે, જેનાથી જે રીતે મહિલા ઉદ્યોગ સાહસિક, લખપતિ દીદીઓ, સ્વસહાય જૂથ, મહિલા ખેડૂતો, સહકારી સંસ્થાઓ, સ્ટાર્ટઅપ અને વ્યવસાયિકો પાયાના સ્થળે પરિવર્તનકારી લાવી રહ્યા છે, તેવી રીતે મહિલાઓના સશક્તિકરણ, સ્થાનિક ઉત્પાદન, ઉદ્યોગ સાહસિકતા અને સ્વદેશી મૂલ્યો પર ધ્યાન કેન્દ્રિત કરતો જિલ્લા સ્તરીય મેળો આર્થિક ભાગીદારીને વેગ આપશે અને લાખો મહિલાઓ માટે પ્રેરણાદાયી બનશે. જે અંતર્ગત અત્રેના જિલ્લામાં તારીખ અઢારથી વીસ સપ્ટ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન સસ્તી નારી મેળામાં સો ટકા સ્ટોલ જેવા હાથ વણાટ અને ખાદી એકમો દ્વારા સ્ટોલ, હસ્તકલા, વણાટ પ્રક્રિયા, હસ્તકલા, મિલેટ આધારિત ઉત્પાદનોનું જુદા જુદા સંકલન વિભાગો જેવા કે જીએલપીસી, કૃષિ વિભાગ, આત્મા કચેરી, મહિલા આર્થિક વિકાસ વિભાગ પોતે જ, ઇન્ડસ્ટ્રીયલ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, ઓપરેટિવ જિલ્લા રજિસ્ટર કચેરી, સહકારી મંડળી આયોજનના ઢોલ રાખવામાં આવેલ છે. તેમજ સ્વદેશી પ્રદર્શન, માહિતી અને જાગૃતિ ઈ કાઉન્ટર, પ્રેરણાદાયક સ્ટોલ શો, સન્માન સમારોહ છે. આત્મસશક્ત નારી મેળામાં ફાયદા: મહિલા આગેવાની હેઠળ સૂક્ષ્મ ઉદ્યોગો અને ગ્રામીણ આજીવિકાને મજબૂત બનશે. મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલ સ્વદેશી ઉત્પાદનો અને સ્થાનિક બ્રાન્ડને પ્રોત્સાહન મળશે. સરકારી યોજનાઓમાં જાગૃતિ અને નોંધણીના વધારો થશે. ડિજિટલ અને નાણાકીય સશક્તિકરણમાં વધારો થશે. સશક્ત મહિલા નેતાઓ અને સિદ્ધિઓના જિલ્લાવ્યાપી નેટવર્કનું નિર્માણ થશે. ટકાઉ આવક વૃદ્ધિ માટે આર્થિક તકો ઊભી થશે. લખપતિ દીદી અને ડ્રોન દીદી જેવા પાયાના યોગદાન આપનારાઓને ઓળખ થશે. ગુજરાતમાં મહિલા આગેવાનોની હેઠળ વિકાસ પર મજબૂત જાહેર વાર્તા, સંદેશ વ્યવહાર અને આઉટરીચ. માહિતી વિભાગ દ્વારા સ્થાનિક મીડિયા કવરેજ, સ્વદેશી અને મહિલા સશક્તિકરણ સાથે પ્રદર્શન, બ્રાન્ડિંગ થશે, જે મહિલાઓની આજીવિકામાં વધારો થનાર છે, જે મેળાના મુખ્ય અપેક્ષિત પરિણામો છે. સશક્ત નારી મેળાના ચાણસ્માના જયવીર ફૂડ પ્રોડક્ટ સ્ટોલ ધારક અનંત પટેલ દ્વારા જણાવ્યું કે બીજા સ્ટોલ ધારક જયંતિભાઈ પટેલ કંસેરા ગણેશ પ્રાકૃતિક ફાર્મ દ્વારા જણાવ્યું કે નારી સશક્તિ મેળામાંથી ખરીદી કરનાર મીનાબેન ભરતભાઈ દ્વારા જણાવ્યું કે જનમંગલ સેવા સખી મંડળ જિજ્ઞાબેન શેઠ દ્વારા પણ જણાવ્યું, સશક્ત નારી મેળાનો પાટણ શહેરની જનતાએ જરૂરથી લાભ લેવો જોઈએ. તેની અંદર પ્રાકૃતિકથી અને અનેક પ્રોડક્ટોના સ્ટોલ આપણને જોવા મળશે અને આપ પણ ખરીદી કરી શકશો. તો જરૂરથી પાટણવાસીઓએ સશક્ત નારી મેળાનો લાભ લેવો જોઈએ. Report news of Patan, Rajubhai D Patel.
બેન ભરતભાઈ છે. હું અમે આજે નારી સશક્તિકરણ નારી મેળામાં આવ્યા છીએ અને પ્રગતિ મેદાનમાં પાટણમાં પ્રગતિ મેદાનમાં મેળો આવેલો છે અને ત્રણ દિવસ માટે આ મેળાનું આયોજન કર્યું છે. એમાં બધું સ્વદેશી અને બધું દેશી મળે છે અને એમાં બહુ સરસ આયોજન કરેલું છે અને બહુ સારું છે અને લેવા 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 જેવું જ છે અને બહુ સરસ.
તમે શું ખરીદી કરી આમ હાલ?
અમે એમાં સા સાબુ છે અને દેશી ઘી છે, એ બધું છે.
ઘર વપરાશની વસ્તુ.
પેલા બધું સારું સ્વદેશી વસ્તુ બધું અહીંયા મળે છે. એના માટે અમે આવ્યા છે અને અમે ખરીદી પણ કરી છે.
આજે જે અહીંયા પાટણની અંદર જે નારી સશક્તિકરણ મેળાનું આયોજન થયું છે, તો આપ કઈ પ્રોડક્ટ લઈને આવ્યા છો અને આપના સ્ટોલનું નામ શું છે?
મારું નામ પટેલ જયંતિભાઈ ગણેશભાઈ, ગણેશ પ્રાકૃતિક ફાર્મ, કનેસરા. અને હું શાકભાજીનું હાલમાં મારી પાસે છે અને નેક્સ્ટ ટાઈમ ફ્રૂટ પણ આવશે. અને હું પોતે નવી વેરાયટીનું સંશોધન કરીને પ્રોડક્ટ કરું છું, જે હાલ મેં લાલ મૂળાનું બી સંશોધન કરેલું છે. અને આજે સશક્ત નારી મેળાનું આયોજન કરેલું છે સરકાર તરફથી, બહુ સરસ આયોજન છે. પણ હજુ એની વધારે જાહેરાત પહેલાંથી જો કરવામાં આવે તો આમ પબ્લિકને ખબર પડે ને પબ્લિક આ મેળામાં આવે તો એનો વધારે પ્રચાર થાય એવી અમે આશા રાખીએ છીએ.
આપના પાસે કેટલી પ્રોડક્ટ છે જે?
મારી પાસે અત્યારે હાલમાં શાકભાજીની પાંચ વેરાય વસ્તુ છે. વાલોળ છે, પછી પાપડી છે, મૂળા, ગાજર, ધાણા, પછી પાલક, મેથી, આ બધી આઈટમ છે મારી પાસે.
આજે પાટણ શહેરની અંદર નારી સશક્તિ મેળાનું આયોજન થયું છે, એમાં આપ શું કહેશો અને આપની કઈ પ્રોડક્ટ છે અને આપને કયો સ્ટોલ છે, આપનું નામ શું?
આજે પાટણ વહીવટીતંત્ર અને ગુજરાત સરકાર દ્વારા સશક્ત નારી મેળાનું આયોજન થયેલું છે. અમે એમાં ગામ ચાણસ્માથી જયવીર ફૂડ પ્રોડક્ટની પ્રોડક્ટો, નેચરલ મુખવાસ, જામુન ચિપ્સ, સરગવો પાવડર, જાંબુ ઠળિયા પાવડર, બધી વસ્તુ ઉત્પાદનો લઈ અહીંયા આ ભાગ લીધેલો છે. અહીંયા સરકારશ્રી તરફથી સારું એવું આયોજન કરેલું છે અને સરકારનો ઘણો સારો સહયોગ મળી રહ્યો છે. જો અવારનવાર આવા આયોજન થતા રહે તો સ્ટોલ ધારકો અને નારી સશક્તિકરણમાં બી ઘણો ફાયદો થઈ શકે છે.
આપની પ્રોડક્ટ કઈ છે
અહીંયા અમારી પ્રોડક્ટ જામુન ચિપ્સ, જે સો ટકા નેચરલ છે, એમાં કોઈ એસેન્સ કે એવું કંઈ એડ કરેલ નથી. બીજું જાંબુ ઠળિયા પાવડર, ફુદીના પાવડર, આદુ આમળા મુખવાસ, આદુ આમળા બીટ મુખવાસ, એ બધી અમારી નેચરલ પ્રોડક્ટોનું અહીંયા અમે સ્ટોલ કરેલ છે.
અને આપ શું કહેવા માગો છો કે જે આ સ્ટોલનો પ્રચાર પ્રસાર થાય તો આપને શું કહેવું છે?
જો આ આ રીતનું સરકારશ્રી દ્વારા આયોજન થાય અને જો એનો વ્યવસ્થિત પ્રચાર પ્રસાર થાય તો સો ટકા સ્ટોલ ધારકોને આ કાર્યક્રમમાં ઘણો ફાયદો થઈ શકે છે.
આપનું નામ?
અનંત પટેલ, ચાણસ્મા, જયવીર food product.
Role.
Okay.
ગૌ માતા કી જય, ભારત માતા કી જય. મારું નામ ઠાકોર ભેમાજી સોમાજી, ગામ રોડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ. અમે આ પ્રાકૃતિક ખેતી કરે છે, કોઈ કેમિકલ વગરની. અને આ ટામેટાં છે, રીંગણા છે, મરચાં છે, ભાઈ બીજી જાતના રીંગણા છે. અમે કોઈ કેમિકલ નાખતા નથી અને રાસાયણિક ખાતર વગરની આ ઓર્ગોનિક ખેતી છે. આના માટે આવનારી પેઢી દરેક દરેક ખેડૂત હવ હવના ઘર પૂરતું જો કરે તો પીએમ સાહેબના અને ગુજરાતના રાજ્યપાલ સાહેબના આદેશથી અમે આ એમના કહેવાથી અને અમે આ તાલીમો લીધેલી છે અને તાલીમના આધારે અમે આ ખેતી, આવી શાકભાજીની ખેતી કરે છે. બાજરી વાવું છું હું, ઘઉં વાવું છું, પણ એમાં કોઈ કેમિકલ કે ડીએપી કે યુરિયા કોઈ એવું નાખતા નથી.
આજે ક્યાં લઈને આવ્યા છો શાકભાજી?
અને આ શાકભાજી રોડા ગામથી લઈને આવ્યા છે, ગામ રોડાથી.
અહીંયા અહીંયા
અહીંયા
હા, હવે પાટણમાં લઈને આવ્યા છે.
પાટણની.
અને અમારે આ મેળો સશક્તિ નારી મેળો છે, એ મેળામાં સાહેબનું એવું આયોજન છે કે ત્રણ દિવસ અમે અહીં રહેશે અને શાકભાજી વેચશે.
રોજગાર મેળો કર્યો છે. તમે ક્યાંથી આવો છો ને આનાથી તમારી રોજગારીને શું અસર થાય છે?
મારું નામ પરમાર હેતલબેન લક્ષ્મણભાઈ, ગામ વાવેડા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ. હું પેચવર્કનું કામ કરું છું. મારા મંડળનું નામ કૃષ્ણા સખી મંડળ. આ કામ અમે દસથી પંદર બહેનો સાથે મળીને કરીએ છીએ અને પચીસ બહેનો મારા ગામની અંદર કામ કરે છે આનો. અને આમને સરસ મેળાની અંદર હું જઈને પચાસ બહેનોને બીજાને આજુબાજુ ગામમાંથી પણ હું એમને રોજગારી આપું છું અને અમને પણ સારો લાભ થાય છે અને એમને એ બહેનોને પણ રોજગારી મળી રહે છે. અમને આજે આ પાટણની અંદર જે સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે એમાં પણ ખૂબ લાભ થશે અને જે ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. અને બીજી જગ્યાએ પણ ગુજરાતની અંદર અને ગુજરાતની બહાર પણ અમે સરસ મેળાનો લાભ લઈએ છીએ. અને અમારી જે આત્મ જે મોદી સાહેબની જે નારી સશક્તિકરણને લઈને જે છે તે અમે એને નિર્ભર થવા માટે જે પ્રયાસો કરી રહ્યા છે એના માટે પણ ખૂબ ખૂબ આભારી છું હું. અને મેં ઘણા બધા મેળાનો લાભ લીધો છે અને સરકારમાંથી લોનનો પણ લાભ લીધેલો છે. અને મેં મારા મંડળનું જે ભરતગૂંથણનો વ્યવસાય શરૂ કર્યો હતો, જે ત્રીસ હજારના ફંડથી ચાલુ કરીને આજ લાખો સુધી પહોંચ્યો છે અને તેમાંથી મને ખૂબ લાભ થયો છે. અને મારી બહેનો જે મારી સાથે જોડાયેલો છે એમને પણ ખૂબ લાભ મળ્યો છે. અને રિલાયન્સ ફાઉન્ડેશન અને કોહેજન ફાઉન્ડેશન જે મારા ભરતગૂંથણને આગળ લઈ જવામાં ખૂબ પ્રયાસ કર્યો છે, જે હું આજ આ જગ્યાએ પહોંચી છું અને આવા સરસ મેળાનો લાભ મેં અનેક જગ્યાએ પણ લીધો છે.
પ્રણામ, હું જિજ્ઞા શેઠ શંખેશ્વરથી બિલોંગ કરું છું. અમારું અહીંયા પાટણમાં જનમંગલ સખી મંડળ, એનો આજે અહીંયા એક્ઝિબિશનમાં અમે ભાગ લીધેલો છે અને અહીંયા અમારી ઘણી બધી બહેનોએ સશક્ત નારી તરીકે જુદું જુદું વસ્તુઓ લઈને આવી છે અને એ જોતાં ખૂબ આનંદ થાય છે. અમારું જનમંગલ સખી મંડળ સેવા મંડળ એ અહીંયા ઓઇલ છે, શેમ્પૂ છે, સાબુ છે, પછી મુખવાસ છે, એવી ઘણી બધી વસ્તુઓ બનાવે છે. પછી હોમમેડ ખાખરા છે, બ્લેન્કેટ્સ છે, આ બધું વસ્તુઓનું અમે અહીંયા બનાવીએ છીએ અને આવા આવા સ્ટોલોમાં મૂકીએ છીએ અને સરકારશ્રી દ્વારા ઘણી બધી અમને મદદ મળે છે, જેથી ઘણી બધી નારી આગળ જઈ રહી છે અને એક સશક્ત નારી નારી તરીકે એ આગળ વધી રહી છે. તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આની જાહેરાત થવી જોઈએ આમાં.
આના હજુ તમને વધારાના માટે પ્રોત્સાહન માટે શું કરવું જોઈએ?